એક તરફ કોંગી અગ્રણી અને પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપમાં જોડાશે તેવી ચર્ચાઓ ચાલી રહી છે, તો બીજી તરફ તેઓએ ગઈકાલે વિધાનસભામાં ભાજપ સરકાર પર આકરા ચાપખા ફટકાર્યા હતા.
વિધાનસભામાં ગઈકાલે રાજ્યપાલના પ્રવચન ઉપર આભાર પ્રસ્તાવ અંગે ચર્ચા દરમિયાન પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ પ્રસ્તાવ સાથે અસહમત થતા રાજ્યની સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા હતા. મોઢવાડિયાએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ રામરાજ્યની વાત કરતા કહ્યું છે કે મોદી સાહેબની ગેરંટી એ એક પ્રકારે રામરાજ્ય જ છે, પરંતુ જે રામરાજ્યની કલ્પના થઈ હતી તેને બે શ્લોકમાં વર્ણવાય છે તે મુજબ ગેરંટીથી રામરાજ્ય કેવી રીતે આવશે તે કલ્પના થઈ શકતી નથી. મોઢવાડિયાએ વધુમાં જણાવ્યું હતું કે સરકાર નાણાંના અભાવે કેટલીક યોજનાઓનો અમલ કરી શકતી નથી, કરકસરના કારણે ખાલી જગ્યાઓ ભરાતી નથી અને વહીવટી તંત્ર ખોરંભાઈ ગયું છે. આઉટસોર્સિંગથી માણસો લાવવામાં આવે છે. આ સરકાર બીજા રાજ્યો પાસેથી નાણાં લેવાના છે તે કડક ઉઘરાણી કરી શકતી નથી. નર્મદા યોજના પેટે આપણે મધ્યપ્રદેશ પાસેથી રૂપિયા પાંચ હજાર બસો પચીસ કરોડ, મહારાષ્ટ્ર પાસેથી અગિયાર હજાર સાતસો ઇઠ્ઠોતેર કરોડ અને રાજસ્થાન પાસેથી પાંચસો એકોતેર કરોડ મળીને કુલ સાડા સાત હજાર કરોડ રૂપિયા લેવાના બાકી છે. તે નાણાં પરત મળી શક્યા નથી. આ ઉપરાંત શાળાના બાળકોની આરોગ્ય ચકાસણી દરમિયાન બાળકોમાં હૃદયરોગનું પ્રમાણ ચિંતાજનક રીતે વધ્યું છે. તો રાજ્યમાં ખેડૂતોની સંખ્યા ઘટતી જાય છે. તે ખેડૂતોના આંકડા સાથે રજૂઆત કરી તેઓએ જણાવ્યું હતું કે ખેડૂતોની આવક પણ ઘટી રહી છે, કારણ કે ખેત ઉત્પાદનમાં વધારો કરવા જે પ્રયત્નો થવા જોઈએ તે થઈ શકતા નથી. વર્ષ બે હજાર ઓગણીસમાં રૂપિયા એકસો સત્તાણું કરોડનું જે પ્લેન લાવ્યા, જેના મેન્ટેનન્સ માટે બે વર્ષમાં રૂપિયા વીસ કરોડ એંસી લાખનો ખર્ચ કર્યો. આટલા ખર્ચમાં તો પ્લેન ભાડે મળી જાય. એટલું જ નહીં, આ પ્લેનમાં મુખ્યમંત્રી અને રાજ્યપાલે જેટલા પ્રવાસ કર્યા હશે એટલા પ્રવાસ તો તેના ડાયરેક્ટરે અંગત મોજશોખ માટે કર્યા હશે. આ ઉપરાંત સુપ્રીમ કોર્ટની મનાઈ હોવા છતાં સફાઈ કામદારોને ગટર સાફ કરવા માટે ઉતરવામાં આવે છે. છેલ્લા બે વર્ષમાં આ રીતે અગિયાર સફાઈ કામદારોના મોત થયા છે. આ ઘટનાઓમાં જવાબદારો સામે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરવો જોઈએ અને માનવવધનો ગુનો દાખલ કરી તેમને જેલમાં મોકલવા જોઈએ. મોઢવાડિયાએ વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં એકાવન કરોડ બોટલ વિદેશી દારૂ ઝડપાયો છે, તો બે કરોડ નવ્વાણું લાખ બિયરના ટીન ઝડપાયા છે. અફીણ, ચરસ, ગાંજો, હેરોઇન, પોસ્ટડોડા પાવડર અને અન્ય ડ્રગ્સ રૂપિયા છ હજાર બસો એક કરોડની કિંમતના ઝડપાયા છે. કુલ છ હજાર ચારસો તેર કરોડના નશીલા પદાર્થો ઝડપાયા છે. છતાં કુલ સાડત્રીસ હજાર સાતસો સોળ આરોપીઓને પકડવાના બાકી રહ્યા છે. આજે ગુજરાતમાં ગૃહ ઉદ્યોગની જેમ દારૂ વેચાય છે. હજારો લોકો કમોતે મરી રહ્યા છે, જેમને બચાવવા માટે ગેરકાયદેસર દારૂના વેચાણને અટકાવીને એવી કોઈ નીતિ લાવવી જોઈએ કે ગેરકાયદેસર વેચાતા લઠ્ઠાને અટકાવીને આપણી ભાવિ પેઢીને બચાવી શકીએ. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.